26 જાન્યુઆરી 76માં પ્રજાસત્તાક દિન પર્વ નિમિત્તે બ્લીસ ઇન્ટરનેશનલ કન્ટ્રીબ્યુટ ટુ હેલ્થ સોસાયટી બારડોલી અને સરદાર સ્મારક હોસ્પિટલના સહયોગથી the blood donation કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓ દ્વારા 180થી વધુ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આપણા દેશમાં દાન પુણ્યનો ઘણો મહિમા છે. જરૂરિયાતમંદ લોકો માટે દાતાઓ છૂટે હાથે ધનદાન, વસ્ત્રદાન અને અન્નદાન કરે છે. આ દાનોની જેમ રક્તદાન પણ પુણ્યનું કામ છે. ઉપરાંત તે આપણી સામાજિક જવાબદારી પણ છે. આપણે આપણા રક્તથી કોઈનું જીવન બચી શકે છે, તેથી જ રક્તદાન એ ખરેખર મહાદાન છે. સ્વસ્થ વ્યક્તિએ નિયમિત રક્તદાન કરવું જોઈએ. બ્લિસ ઇન્ટરનેશનલ, જે હેલ્થ અને વેલ્થ માટેના અવેરનેસનું કામ કરે છે અને તેઓ દ્વારા દર વર્ષે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી રાષ્ટ્રીય પર્વના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા આવ્યા છે. બ્લિસ ઇન્ટરનેશનલ દ્વારા 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે રક્ત ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં 180થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યા હતા, પરંતુ આયોજકો દ્વારા રક્તદાતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા અને આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર પ્રશાંત પટેલ, AB48 News, Bardoli.
Yes, મારું નામ વિક્રમ સુથાર છે અને આ મારા બિઝનેસ પાર્ટનરો છે, જેમની સાથે હું કાર્ય કરું છું ને હું બ્લિસ ઇન્ટરનેશનલ નામની સંસ્થા સાથે એસોસિએટ છું, જે સમાજના મોટામાં મોટા પ્રોબ્લેમના સોલ્યુશન પર કામ કરે છે. ને છેલ્લા 2 વર્ષ પહેલાં અમારું ધ્યાન દોર્યું કે આજની તારીખમાં સમાજમાં એક રક્તનું પણ બહુ મોટો પ્રોબ્લેમ છે. ને અવારનવાર અમારી જ્યારે સરદાર હોસ્પિટલ સાથે વાત થાય તો તે અમને જણાવે છે કે રોજ અમારે 15થી 20 બોટલની રિક્વાયરમેન્ટ હોય છે, જે અમને પૂરી પડતી નથી. તો ત્યારથી અમે નક્કી કર્યું કે ભલે પૂરું નહીં, પણ જેટલું બને એટલું કોન્ટ્રીબ્યુશન અમે અમારા તરફથી આપશું ને સરદાર હોસ્પિટલને કેવી રીતે મદદરૂપ થઈએ એનું અમે કાર્ય કરીશું. તો અત્યાર સુધી અમે ત્રણ બ્લડ ડોનેશન કેમ્પ કર્યા છે ને આ અમારું આજે ચોથું બ્લડ ડોનેશન કેમ્પ છે. સ્ટાર્ટ કર્યું ત્યારે 100 યુનિટ, ત્યાર પછી 166, ત્યાર પછી 208 અને આજે અમારો 250નો ટાર્ગેટ છે અને અમે 175 સુધી પહોંચી ગયા છે. અને હવે બીજા બધાના આશીર્વાદથી અમે આજે 250નો પણ ટાર્ગેટ અચીવ કરશું ને આવી રીતે અમે કેવી રીતે સમાજમાં કોન્ટ્રીબ્યુટ કરશું એના કાર્ય અમે આગળ પણ કરતા રહેશું. Thank you, thank you so much.
Thank you. મારું નામ ભરત છે, ફ્રોમ વ્યારા. આ અમારું એક બ્લિસ ઇન્ટરનેશનલનું એક્ટિવિટી ગણો, એક મિશન ગણો, એ અમે કામ કરી રહ્યા છે. બ્લિસ ઇન્ટરનેશનલ એટલે એક જપાનીઝ કંપની સાથે એસોસિએટ થઈને આખી દુનિયાને હેલ્થ અને વેલ્થ પર અવેર કરે છે અને હેલ્થ અને વેલ્થ વાઇઝ એ લોકોને અપલિફ્ટ કરે છે. આજનો સમય એક એવો ચાલી રહ્યો છે કે તમે પૈસાથી ઘણી બધી વસ્તુ ખરીદી શકો, પણ આજના સમયમાં કોઈ એક વસ્તુ નથી ખરીદી શકાતી પૈસાથી, તે છે હેલ્થ અને બીજો છે સમય. હવે જેમ હમણાં આપણે વાત કરીએ એમ કે અમારું દર 15 ઓગસ્ટ, 26 જાન્યુઆરીએ બ્લિસ ઇન્ટરનેશનલ બારડોલીની અંદર આ ધામરોડ રોડ પર જે સેવન લિફ્ટ બિલ્ડિંગ છે, એમાં અમારું રેગ્યુલર બેઝ પર 15 ઓગસ્ટ હોય, 26 જાન્યુઆરી હોય, બ્લડ ડોનેશન કેમ્પ રહે છે. અમારો એક જ મોટો છે, એક જ મિશન છે કે દુનિયાભરના લોકોને જ્યારે જ્યારે કોઈક એવી સંકટ સમયે બ્લડની જરૂર પડે તો અમે કઈ રીતે અમારી રીતે કન્ટ્રીબ્યુટ કરીએ. એક નાની એવી ટીમ છે, પણ દર વર્ષે અમે ફિગર વધારતા જઈએ છીએ. દર વર્ષે ઘણા બધા લોકો એસોસિએટ થતા જાય છે, પોતાનું કન્ટ્રીબ્યુશન આપતા જાય છે અને દર વર્ષે અમે બ્લડની બોટલો વધારતા જઈએ છીએ. આ વખતનો અમારો ટાર્ગેટ છે 26 જાન્યુઆરી 2025, કે જે 76મું રિપબ્લિક ડે છે, એ દિવસે અમે 250 પ્લસ બોટલ સરદાર હોસ્પિટલની મદદથી એ લોકોને પ્રોવાઈડ કરીશું, કારણ કે રોજની 15થી 20 બોટલની રિક્વાયરમેન્ટ છે સરદાર હોસ્પિટલમાં. અને આ બ્લિસ ઇન્ટરનેશનલ એક યંગ ગણો, એમાં કોઈ એજ લિમિટ નથી, મેક્સિમમ લોકો યંગ છે. એ એક સમાજ સેવાની ભાવના કેળવાય. બિઝનેસ તો બધા બહુ કરતા હોય છે, પણ સમાજ સેવાની ભાવના કેળવાય, એક માનવતા માટેનું કામ કહેવાય, એ અમે કામ કરી રહ્યા છીએ. અને અમે એવું ઈચ્છીએ છીએ કે આવનારા વર્ષોમાં ઉત્તરોત્તર બારડોલી અને આજુબાજુના લોકો અમને આ મિશનમાં સહાયરૂપ થાય, મદદ કરે અને ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી સમાજ માટે એક મદદરૂપ થઈ શકે, એના માટે અમે બધાને રિક્વેસ્ટ કરીએ છીએ. તો દર વર્ષે જેટલા લોકો અમારા સેવન લીફ ધામરોડ રોડ પર બ્લડ ડોનેશન માટે એ ફિક્સ જ હોય છે અમારું 15 ઓગસ્ટ અને 26 જાન્યુઆરી, તો તમે એમાં એક સહાયરૂપ બનો અને એક કન્ટ્રીબ્યુટર બનો એવી અમારી ભાવના છે. Thank you very much.